ડભોઈ તાલુકાના તરસાણા ગામની સીમમાંથી વર્ષ બે હજાર ત્રેવીસમાં કેનાલ પરથી પંસોલી જવાના માર્ગ ઉપર એક મૃતદેહ મળી આવ્યો હતો, જે પંસોલી ગામનો રહેવાસી હોવાનું માલુમ પડેલ. સમગ્ર ઘટનાની પોલીસે તપાસ કરતા વસાઈના યુવકે માર મારી યુવકનું મોત નિપજાવ્યું હોવાનો ભેદ ખુલ્યા બાદ પોલીસે કાર્યવાહી કરી હતી, જે case Dabhoi Additional and District Sessions કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલની દલીલો અને પુરાવા ધ્યાનમાં રાખી આરોપીને આજીવન કેદ અને રૂપિયા પાંચ હજારનો દંડનો સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આવ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પંસોલી ગામનો યુવક ગુમ થયો હોવાની જાણ ડભોઈ પોલીસને થઈ હતી. તેના પરિવારજનો શોધખોળ કરી રહ્યા હતા તે અરસામાં યુવક રવિ વિરલાભાઈ નાયકનો મૃતદેહ ડભોઈ તાલુકાના તરસાણા નજીક આવેલ કેનાલ, જે પંસોલી જવાના માર્ગ ઉપર આવતી હોય, કેનાલની બાજુમાં આવેલ ખુલ્લા ખેતરના ધારે યુવક રવિનો મૃતદેહ મળ્યો હતો. પોલીસે મૃતદેહ પીએમ કાર્યવાહી કરતા તપાસ દરમિયાન યુવકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર તપાસ દરમિયાન વસાઈ ગામના વિષ્ણુ લાલજી રાઠોડિયા નાવ રવિને વસઈ ગામે ખેતરની ધારે આવેલ આંબલી પાસે છાતી અને પેટના ભાગે લાતો મારી અધમરો કરી દીધેલ બાદ તેને લઈ જઈ તરસાણા ગામની સીમમાં આવેલ પણસોલી જતા કેનાલના માર્ગ ઉપરના ખેતરમાં મૃત હાલતમાં ઉતારી દઈ હત્યા અને હુમલો કર્યાનો case Dabhoi Additional District and Session કોર્ટના જજ એચજી વાઘેલા સમક્ષ ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી જજ એચજી વાઘેલા નાઓ દ્વારા આરોપી વિષ્ણુલાલજી રાઠોડિયાને હુમલો કરવા સંદર્ભે ત્રણ માસ અને પાંચસો રૂપિયા દંડ તેમજ હત્યાના ગુનામાં આજીવન કેદ અને રૂપિયા પાંચ હજારનો દંડનો સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો.
અને બે હજાર ત્રેવીસના અરસામાં પણસોલી ગામના રવિભાઈ વિરલાભાઈ નાયકનાઓ ગુમ થતાં તેઓના સંબંધીઓ શોધવા નીકળેલા અને તેઓની લાશ તરસાણાથી પણસોલી વસાહત તરફ જતા કેનાલવાળા કાચા રસ્તે એ ખેતર પાસેથી મળી આવતા તેઓના સંબંધીઓએ ડભોઈ પોસ્ટેમાં જાણ કરતા ડભોઈ પોલીસનાઓએ આ સંબંધીની તપાસ ચલાવતા આરોપી વિષ્ણુભાઈ લાલજીભાઈ રાઠોડિયા રહે વસઈ નાઓએ સાહેબ સુરેશભાઈ રાઠોડિયા નાઓની હાજરીમાં વસઈ ગામના એક પટેલના ખેતરમાં તેઓ સાથે બોલાચાલી કરી તેઓને પેટ તેમજ છાતીના ભાગે લાતો મારી તેમજ મુક્કાઓ મારી અધમુઓ કરી નાખેલ અને ત્યારબાદ તેઓની મોટરસાયકલ ઉપર મરણ જનારને બેસાડી સુરેશ સાહેબ સુરેશને પણ સાથે લઈ અને કેનાલવાળા રસ્તે નીકળેલ અને અડધી રસ્તે મરણ જનારની લાશને ખેતરમાં ઉતારી દીધેલ, તેમજ સાહેબ સુરેશને પણ કોઈને વાત કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપે આપેલ તે અંગેનો ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને હુમલો કરવા સંબંધે ત્રણ માસની કેદ તેમજ પાંચસો રૂપિયા દંડ તેમજ મરણ જનારનું મોત નિપજાવવા સંબંધે આજીવન કેદની સજા તેમજ રૂપિયા પાંચ હજાર દંડ ભરવાનો નામદાર કોર્ટે હુકમ કરેલ છે.